અલખ ધણી. એક ગામ હતું ને, એ ગામમાં સાત ચોર રહેતા હતા. સાત, એક જ માના સાત છોકરા, અને બધા એ સાતે સાત ચોર પાકેલા અને ચોરી કરવા જાય આજુબાજુના વિસ્તારમાં, પણ ક્યારે પકડાય નહીં. જબરજસ્ત ચોર હતા, ક્યાંય પકડાય નહીં. એક દિવસ વહેલા ઊભા થઈ ગયા રાત્રે દોઢ બે વાગ્યાના સમારમાં અને ગામમાં ચોરી કરવા ગયા. અને પહેલાં તો દિવાલ ખોદીને પછી અંદર ઘૂસતા. આ લોકો એક એક ઘર હતું ને ગામમાં, ગામની અંદર એ દિવાલ ખોદવા માંડ્યા. દિવાલ ખોદી, અંદર બાઈ એક બેસી રહી. એ બાઈ અંદર બેઠેલી અને આ બાઈએ કે ચોર આયા છે ખરા, ખોદે છે. તો ઓલી બાઈ પણ કેટલી હોશિયાર, જબરજસ્ત, શાંતા દેવી નામની બાઈ, જબર શક્તિશાળી. એને એની માને એમ લીધું હાથમાં ચપ્પુ, છરી, રામપુરી લઈ લીધું અને બરાબર અડાયેલું અને બેહી ગઈ બાજુ. ઓલા લોકોએ આટલું આટલું બાખું પાડ્યું મોટું, અંદર માણસ જાય એવું. એટલે બધા કે બોકું પડી ગયું. એટલે પહેલો ચોર અંદર ઘૂસ્યો આમ કરીને આમ, એટલે ઓલી બેઠી હતી બાજુ, આમ નાક પકડી અને ખચ દઈને કાપી લીધું. એટલે ઓલો આમ કરી દીધું, આહા હા, કંઈક કે દુર્ગંધ આવે છે એમ કરીને આગો બેહી ગયો, આમ કરીને બેહી ગયો. એટલે બીજો કે આરા આઘારો બી આવશો, શું ગંધાય છે એમ. બીજો આવી ગયો, બીજો ગયો, બીજાને કાપી લીધું. આમ સાતે સાત જણાના નાક કાપી લીધા. અને ત્યાંથી એ લોકો સાતે સાત નાક કાપી અને આને લઈ લીધા અને પછી નાઠા. હવે કે સારું, આપણે તો નાક કપાઈ ગયા, આ વિસ્તારમાં રહેવાય નહીં, બહાર જતા રહે બીજે કે દૂર. એટલે ઓલીએ શું કર્યું ખબર છે? એ ઓલા જઈ અને જંગલ હતું, જંગલમાં એક ડોશીમાનું ખેતર હતું, ખેતરમાં ઘર હતું છાપરું. એમાં જ્યાં કે માં, અમે તમને કમાઈને લાઈન ખવડાવીશું, તમે અમને અહીંયા રાખો. કે રો બેટા તારે. ડોશીમાં કે સારું. રાતે ચોરીઓ કરવા જાય, આવી રીતે કાંઈ કામે જાય, મજૂરી જાય, પાઇપલાઇન ગોડવા જાય. ઓલી બાઈએ શું કર્યું? લાડવા બનાવ્યા. નાક નાક જે હતા નાક, સાત લાડવા બનાવ્યા અને આઠમો લાડવો, આઠ લાડુ બનાવ્યા. અને પછી માટીનું મોરિયું લીધું આમ ગડુલો, એની અંદર સાતે સાત લાડુ મૂકી અને આઠમો લાડુ મૂકી અને ડોશી બેન નીકળી શાંતા દેવી. અને પૂછતી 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 જાય, પૂછે કે મારા સાત ભાઈઓ બુચ્યા છે અને મારા ભાઈઓ છે એમ કરતી કરતી તો આમ ફરતી ફરતી જઈ તો ઓલી ડોશીમાં જ્યાં ખેતર હતું ત્યાં ગઈ ઝૂંપડી. માં, મારા ભાઈઓ આવ્યો ક્યાં જ નથી. અરે માં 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 કરતી જઈ. માં કે બેટા આય ને, આય આય બેટા. અરે માં લાવો તમને નવડાવી દઉં, આમ કરી દીધું, નવડાવી. અને માએ પછી તો માં કે મારા ભાઈઓ સાત છે, મજૂરીઓ કરે છે, કમાઈને કઈ લાવે છે કે નહીં? અરે કે ઘણું એ ધન લાયા છે, આ જો કે ખાડામાં અહીંયા ગાલે છે બધું લાઈ લાઈ, અને કઈ ટેન્શન લેવા જેવું નહીં. અરે કે લો કે માં આ લાડવો ખાવ તમે. હારો લાડવો હતો ને, આઠમો લાડવો એ માં ના લ્યો, માં ખાવા માંડ્યા. કે પછી ઓલી કીધું કે માં મારા ભાઈ નજીક હોય તો બોલી લાવો ને. એટલે સારું કે બેટા તું કચરો બચરો વાળ. કચરો માને નવરાઈ દીધા ને કચરો વાળવા માંડ્યા. બેન કચરો વાળ, માં તો જ્યાં ઓલા ભાઈઓ પાઇપલાઇન ગોઠતા હતા, ત્યાં જઈને કીધું ભાઈ બૂન આવી છે. એટલે ભાઈઓ કે બૂન આવી છે તમારી, આપણી બૂન આવી છે કે બોલાવે છે. કે કોણ બૂન? કે આવી છે, ચલો. દોડતા ને દોડતા આવ્યા, આ માની ડોશી માની બેન છોકરીઓ હશે, છોકરી બોકરી હશે, દોડતા ને દોડતા આયા આયા ત્યાં જઈને કે લો આ લાડવા બૂન લાવી છે, ખાઓ. સાતોને એક એક લાડવો આલ્યો. સાતો લાડવો આપ્યો ને, લાડ લાડવા ખાવા માંડ્યા બરાબરના. અને પછી તો અંદરથી લાડવામાંથી નાક નીકળવા માંડ્યા. અલ્યા એક એકમાં નીકળ્યું, બીજામાં નીકળ્યું, ત્રીજામાં નીકળ્યું, એમ સાતે સાત જણામાં લાડવા માંથી નાક નીકળ્યા. અને કે ના તમે કે આ કંઈ બતાવ્યું છે અમને? અરે કે હા ભાઈ, કે બતાવ્યું છે કે છોકરી કે કે કમાશે કે નહીં મારા ભાઈઓ કે અહીંયા. અરે તારી ડોશીને ડોશીને બે લાફા માર્યા ને દોડતા ને દોડતા હતા, પેલી લઈ રફુ થઈ ગઈ, બધું ધન હતું એ. એમ આવું છે, કોઈ દિન ચોરી ના કરવી. ચોરી કર્યા કોક દાડો આ દશા આવે. ભલે જબરજસ્ત ચોર હોય, હોશિયાર ચોર હોય, જબરજસ્ત આમ ચેતન હોય, પણ એક દાડો ખોટો. સો દાડા સાસુના અને એક દાડો વહુનો, સો દાડા ચોરના તો એક દાડો ધણીનો. એમ ચોરી ન કરવી. જય રામદેવ પીર.